તો hello guys, welcome back to my new vlog. આજનો નવા ફાર્મિંગ વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે અમારા બીજા ખેતરે. ગઈકાલે આપણે કામ કરેલું ગલકીનું, આ આજે છે કારેલું વર્ક. જો, આ અમારા કારેલું ખેતર છે, જે નેક્સ્ટ વ્લોગમાં આપણે મિની વ્લોગમાં જોયું હશે તમે. ના, મિનીમાં જોયું હશે, પ્લસ એક મોટો વ્લોગ હતો એમાં પણ હશે, કારણ કે એમાં બહુ બધું પાણી ભરાઈ ગયું હતું આવેલા, એના કારણે જો થોડીક હાલત બગડી ગઈ છે. પણ ભગવાનની દયા રહી અને પાછું રિકવર થયું, કારણ કે પાણી ઉતરી ગયું હતું. અને પાણી ઉતરી ગયા છે, કારણ કે પાણી ઉતર્યું એટલે આ વેલા બચ્યા, બાકી તો જવાના આરે જ હતા. જો આમ થોડું ઘણું આ ફંગસ ને બંગસ આવી ગયું હતું. અને બીજું પ્લસ કે વધારે પાણી હોય ને ખેતરમાં તો આ બહુ બધું બગડવાના ચાન્સીસ વધારે, કારણ કે જો પાણીના લીધે ભરાવો થાય એટલે આવા ખેતરના છોડવા બગડી જાય છે અમારે. નેક્સ્ટ ટાઈમ પણ અમારે એવું જ થયું હતું, બટ ગઈ વખતે તો વાંધો નહોતો આવ્યો, કારણ કે ગઈ વખતે તો વહેલા અડધા અડધા ચાલુ થયા, પાંચ છ ઝબલા કારેલા ચાલુ થયા પછી બગડ વરસાદ પડ્યો હતો, એ ત્યાં તો બહુ નહોતું નડ્યું, પણ આ વખતે નડ્યું, કેમ કે આ વખતે છોડવા નાના હતા ને વરસાદ પડ્યો હતો, એટલે મિનિમમ આટલું બધું પાણી ભરાઈ ગયું હતું ને, એટલે મારે સ્પેશિયલી આના માટે સ્પેશિયલ સ્પેશિયલ ઉપર જો આમ આ પારા મારવા પડ્યા, જેથી ઉપર પાણી બહુ ઓછું અડે અને છોડવા બચ્યા રહે. નહીંતર આ ગઈ વખતે આટલી દૂધી તો આટલી તો નથી જ, વધારે ચાલુ થઈ ગઈ હતી. અને મારા દરરોજના હોય છે farming, because of I am farmer, અને હું એક ખેડૂતનો છોકરો છું, એટલે આમ શરમ નહીં આવતી કંઈ મને ફાર્મિંગ બ્લોગ મૂકતા, કેમ કે આપણું ડેલીનું વર્ક છે અને ડેલી વર્કમાં શેની શરમ? એટલે કોઈ એવું વિચાર થાય કે નવ દસ દસ ખેતરના વર્ક, તો મારું કામ જ આ છે ભાઈ, અને હું ફાર્મિંગ જ કરું છું. સેકન્ડ પાર્ટ ટાઈમ જેવું સમજી લો, કેમ કે દિવસે હવારે વેરામાં આપણે હોય છે કોલેજ, માસ્ટર્સ ચાલુ છે, એટલે હવાર છ સાત વાગે કોલેજ નહીં જઈએ આપણે તો સીધા બાર વાગે આવીએ છીએ, બાર એક વાગે ત્યાં સુધી આવીને પછી આરામ કરીએ થોડી વાર અને પછી આપણે ખેતરે આવીએ છીએ. એટલે કંઈ એવું નહીં કે આપણે ખેતી જ કરીએ છીએ, કરીએ છીએ કામ એમ તો સ્ટડી પણ કરીએ છીએ અને ખેતી plus, because of I am farmer boy છે ને, એમને બધું જ કરવું પડે બિચારા, ગમે તે હોય, હું હોય કે કોઈ બી હશે, મારા બધા જ ફાર્મર ભાઈબંધો હશે, બધાને આ જ કરવું પડશે. સેકન્ડ પાર્ટ ટાઈમમાં કરવાનું જ હોય છે, બધાને કરે અને કરે બી છે, બસ બધા સોશિયલ મીડિયા પર નહીં. તો જો આજે આજે આ કામ કરવાનું છે, બતાવો તમે શું કામ કરવાનું છે આજે. આજે વધતા વેલા છે ને એક્સ્ટ્રા પાર્ટ આટલે સુધી હોય તો ઉપર જતા રહે, પણ આનાથી ના નીચેને હોય ને તો કાઢી નાખવા પડે, કારણ કે પછી આનો વેલાનો ગ્રોથ નહીં થાય. એટલે આને એક્સ્ટ્રા પાર્ટ હોય તો આને કાઢી નાખવાનો, જેથી કરીને પીલો, અમારી ગુજરાતી ભાષામાં આને પીલો કે, આમ તો એ છોડ જ છે એક જાતનો, પણ આને પીલો કહે છે, કારણ કે આને કાઢી નાખીએ ને તો વેલો જગા આગળ જલ્દી હેડે અને જલ્દી ખેતરમાં છવાઈ જાય. જો આટલા આટલા લાંબા પીલા છે, કોક કોક ચડાવી દેવાના, જેથી કરીને શું કહેવાય કે જલ્દી જલ્દી સવાઈ જાય ને મોડો ચાલુ થઈ જાય કારેલા બારેલા. આપણે તો બહુ લેટ પડ્યા છે. દર વખતે આ ટાઈમે અમારે કારેલા લગભગ મિનિમમ ખાલી કહું તો હું આઠથી દસ જગ્યા ચાલુ હોય છે. અને આ ટાઈમે બહુ લેટ પડ્યા, બહુ લેટ નહીં પડ્યા, પણ થોડો પાણી માનના લીધે અમે થોડાક પાછળ રહ્યા. બાકી દૂધી પણ અમારે અત્યારે છ સાત ઝબલા હોય અને આ વખતે દૂધી પણ બગડી ગઈ, બધા બહુ વહેલા જતા રહ્યા. અમે મિક્સિંગ ખેતી કરીએ, જો શું કહેવાય, ભેગી ખેતી. જો આ બે બે વસ્તુ છે, દૂધી અને કારેલી. દર વખતે અમે બે વસ્તુ દર વખતે જ કરીએ છીએ, બટ આ વખતે થોડાક લેટ પડ્યા. લેટ નહીં કહેવાય એમ તો, રોપ્યું હતું કા ટાઈમ ટુ ટાઈમ, બટ આ પાણી લીધે બગડ્યું થોડું. જો આ રીતે વેલા બગડી ગયા અમારા, જો એટલે થોડા લેટ પડ્યા. અને આ બધું કાઢી નાખવું. હવે હું મળીએ નેક્સ્ટ બ્લોગમાં. સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો બધા.